પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાનું નિવેદન આપ્યું છે. હવામાન નિષ્ણાંતે આગાહી કરી છે કે ગુજરાતના હવામાનમાં બહુ મોટો પલટો આવનાર છે. ગુજરાતમાં આંધી, તોફાન અને ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તારીખ દસથી ચૌદ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ધૂળ જેવું વાતાવરણ છવાયેલું જોવા મળશે. તો મધ્ય ગુજરાતના ભાગોમાં વડોદરા, બોડેલી, કપડવંજ, નડિયાદ, ખેડા, જંબુસરના ભાગોમાં તેમજ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે પવન અને ગાજવીજ સાથે છાંટા પડવાની શક્યતા રહેલી હોવાની આગાહી કરી હતી.
તારીખ ચૌદ પંદર સોળ સત્તરમાં આકરી ગરમી પડશે. મધ્ય ગુજરાતના ભાગોમાં તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન થવાની શક્યતા રહેશે. પવનની ગતિ પણ વધારે છે અને લૂ પણ ચાલશે. એટલે આ વખતે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી પછી ફરી પુનઃ જે અકળાવનારી ગરમીની તૈયારી રાખવી પડશે. પરંતુ જે પ્રી મોન્સૂન એક્ટિવિટી જે છે, આંધી વંટોળ, આ આ જે ગતિવિધિ જરૂરી છે. જે ચોમાસું શરૂઆતનું ચોમાસું આંધી વંટોળ આવવાની થવાની શક્યતા રહે છે, જેમાં જુલાઈ ઓગસ્ટમાં પાછો વરસાદ પણ સારો થવાની શક્યતા રહે છે. ગુજરાતના ભાગોમાં સાતસો મિલીમીટરથી વધારે વરસાદ થવાની શક્યતા રહે છે. દેશના ભાગમાં નવસો મિલીમીટર જેવો વરસાદ થવાની શક્યતા રહે છે. ગુજરાતના કેટલાક ભાગમાં એકસો છ ટકા જેવો વરસાદ થવાની શક્યતા રહે છે. પરંતુ શરૂઆતનું ચોમાસું ખંડવૃષ્ટિ જેવું જવાની શક્યતા રહે છે. ભિન્ન ભિન્ન ભાગમાં નૈઋત્યનો જોવા મળ્યો હતો. નૈઋત્યના પવનથી ચોમાસું વહેલું આવવાની શક્યતા ગણી શકાય. ચોમાસું લગભગ મૃગશીર નક્ષત્રમાં આવવાની શક્યતા રહે છે. આ ઉપરાંત રોહિણી નક્ષત્ર રોહિણી નક્ષત્રનો વરસાદ પણ ભિન્ન ભિન્ન ભાગોમાં થવાની શક્યતા રહેશે.
હાલ સમાચારોમાં બસ આટલું. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીએ હેડલાઇન્સ પર.